Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHAVI. સરસ મજાની એક માહિતી તમારી સાથે શેર કરવાની છે મિત્રો. CCE એના લગભગ લગભગ સાત લાખ જેટલા ફોર્મ ભરાયા છે. એમાંથી એવું માનીને ચાલીએ કે પાંચ લાખ ફોર્મ કદાચ કન્ફર્મ થાય તો એની સામે લેવાના પાંચ હજાર ને બસો છે, એટલે કે બાવનસો જગ્યા ભરવાની છે. તો હવે પાસ થવા આટલું ફરજિયાત ધ્યાનમાં લેવું પડે. તો એ શું ધ્યાનમાં લેવા જેવી બાબત છે એના વિશે થોડીક ચર્ચા કરવાની છે આજના વિડીયોમાં કે CCE clerk પાંચ હજાર બસો ને બે જગ્યા છે. આજે CCE clerk ની પાંચ હજાર બસો બે જગ્યા છે. એની સાથે સાથે બીજા પણ આવા સમાચાર તમે સાંભળ્યા હશે કે કોન્સ્ટેબલ, એએસઆઈ, પીએસઆઈની પણ બાર હજાર જેટલી જગ્યાઓ આવે છે. શિક્ષકો માટેની પણ દસ હજાર જેટલી જગ્યાઓ આવે છે. એટલે બાર ને દસ બાવીસ ને પાંચ સત્યાવીસ, સત્યાવીસ હજાર જેટલી જગ્યા થઈ ગઈ. પંચાયતમાં બીજી અઢારેક હજાર જેટલી જગ્યાઓ આવે છે. એનો મતલબ કે લગભગ લગભગ વર્ષ બે હજાર ચોવીસમાં પચાસ હજારથી વધારે સરકારી નોકરીઓની વેકેન્સી પડવાની છે. જીપીએસસીની પણ સોળસો પ્લસ જેટલી જગ્યાઓ આવી ગઈ છે અને આખો એક દોર આ વર્ષે ચાલુ રહેવાનો છે. તો એમાં આપણે ખાસ કરીને જ્યારે બાર હજાર જેટલી જગ્યાઓ કોન્સ્ટેબલ, એએસઆઈ, પીએસઆઈની આવતી હોય પોલીસ ડિપાર્ટમેન્ટમાં, તો અંદરથી ગુજરાતના લોકોને એક જનૂન હોય કે તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર. એ સ્વેગ સાથે આપણે ખાખીની તૈયારીમાં પડીએ છીએ. તો ખાખી માટે સ્પેશિયલ આપણે લાઈવ બેન્ચ શરૂ કરીએ છીએ ANGEL ACADEMY digital class દ્વારા. બાર મહિના સુધી આખું વ્યવસ્થિત અભ્યાસ કરી શકાય એની સંપૂર્ણ આયોજન, એનો વિડીયો આપણે મૂકેલો છે, તમે યુટ્યુબ પર જોઈ શકશો. જૂના વિદ્યાર્થીઓ જે રૂબરૂ ભણી ગયા છે, એપ્લિકેશનમાં ભણી ગયેલા છે અને જે નવા મિત્રો જોડાવાના છે એ બધા માટે પચાસ ટકા જેટલી ડિસ્કાઉન્ટ ઓફર પણ મૂકી છે. કેમ કે આપણે જ્યારે લાઈવ બેન્ચ પહેલી વખત શરૂ કરીએ છીએ તો બધા એનો લાભ લઈ શકે. અલગ અલગ સત્તર પુસ્તકો આપણે ભણવાના છે, દસ જેટલી પીડીએફો ભણવાની છે, દરેક ટોપિક, એના વિડીયો, એની test, mock test, subject wise test, બધું ટોટલ વસ્તુ એક વિદ્યાર્થીને પાસ થવા જોઈએ એ બધી વસ્તુ આવી જશે. તો કે આ વચ્ચે ક્યાં લાવ્યા, કેવું પડે ને ભાઈ કે કોન્સ્ટેબલવાળા એ ચિંતા ન કરતા, તમારા માટે બાર તારીખથી આપણે ચાલુ કરીએ છીએ અને ઓફરનો લાભ પણ બાર તારીખ સુધી જ છે. હવે મૂળ જે CCE વાળો મુદ્દો છે એના ઉપર આવીએ. સાત લાખ ફોર્મ ભરાયા છે, એમાંથી પાંચ હજારને બસો લેવાના છે. એટલે એની જે કેલ્ક્યુલેશન છે ને એ કંઈક આવી થાય કે સાત લાખ એની જગ્યાએ તમે એવું માનીને ચાલો કે પાંચ લાખ છે. આ પાંચ લાખમાંથી પાંચ હજાર બસો એને તમે રાઉન્ડ ફિગર માની લો કે પાંચ હજાર લેવાના છે. તો આ ત્રણ ને બે પાંચ, ત્રણ ને બે પાંચ, પાંચ પાંચ જતા રહ્યા, એટલે એનો જવાબ એક ટકા આવ્યો. એનો મતલબ એવું થયું કે એક ટકા લોકોની ભરતી કરવાની છે. ફોર્મ ભરાણા છે એમાંથી એક ટકો લાગશે. એક ટકાનો મતલબ એવો થાય કે સોમાંથી એક.
મતલબ કે ફોર્મ ભરનારા પાંચ લાખ છોકરાઓમાંથી પાંચે પાંચ લાખ તૈયારી કરે છે તો એમાંથી સોએ એક પાસ થશે. આ એક કોણ હશે? જે હોમાં નવ્વાણુંથી વધારે મહેનત કરશે એ એક હશે. મહેનત સોએ સો કરશે પણ એમાં એક એવો હશે કે જેની મહેનત નવ્વાણું કરતાં વધારે છે, એ પાસ થશે. હવે કેવું થશે કે અત્યારે જ્યારે સીસીઈનું ફોર્મ ભરાણું છે, માહોલ જામ્યો છે, લોકો મહેનત કરતા હશે, એટલે પાંચ લાખમાંથી માની લો કે જ્યારે પરીક્ષામાં પાંચ હજાર છોકરાઓ પાસ કરવાના છે, એટલે PRELIM પાસ થશે એટલે એના સાત ગણા, એટલે મિનિમમ મિનિમમ પાંત્રીસ હજાર પ્લસ, એટલે એવરેજ પચાસ હજાર જેટલા છોકરાઓ પાસ થશે જે મેઇન્સ આપશે. હવે જ્યારે આની તૈયારી ચાલુ હશે, અત્યારે માહોલ બન્યો હશે, લોકો ધનધનાઈને તૈયારી કરવાનું શરૂ કરી દીધું હશે અને અચાનક માનો કે કોન્સ્ટેબલ, એએસઆઈ, પીએસઆઈ આની જાહેરાત આવી, એટલે આ પાંચ લાખમાંથી છે ને સાડા ચાર લાખ આ બાજુ ગયા જાય. આપણે તો કોન્સ્ટેબલની જ તૈયારી કરવી હો, CCE તો કે આપણે દેવીએ દઈએ ને ના દઈએ, આપણો ટાર્ગેટ તો કોન્સ્ટેબલ છે. એટલે આ પાંચ લાખમાંથી સાડા ચાર લાખ મૂવ થઈ જશે. એનું કારણ શું હશે ખબર છે? કેમ કે આ પાંચ લાખમાંથી સાડા ચાર લાખ એવા હશે કે જેને REASONING અને ગણિત એ નહીં આવડતું હોય અને શીખવાની કોશિશ કરી હશે પણ મેળ પડ્યો નહીં હોય, એટલે એ લોકોએ ડાયવર્ઝન લીધું કે આપણે કોન્સ્ટેબલ. માનો કે કોન્સ્ટેબલમાં પાછું એવું થાય કે REASONING અને ગણિત બંને ત્રીસ ત્રીસ માર્ક્સના પૂછાય, તો હવે ક્યાં જશો? તો ત્યારે શું પરિસ્થિતિ થશે કે જે લોકો એ સાડા ચાર લાખ વયા ગયા હતા અને પચાસ હજાર ટકી ગયા હતા, એ લોકોએ ગણિત કર્યું, REASONING કર્યું, ગુજરાતી કર્યું, ઇંગ્લિશ કર્યું અને પછી માની લો કે ચોથા મહિનાની આસપાસ સીસીઈની PRELIM આવે અને એમાં પાસ થાય. હવે એને ગણિત કરી લીધું, REASONING કરી લીધું, તો સાઠ માર્ક્સનો તો એનો ન્યાય તૈયાર થઈ ગયું છે કે જે પણ માર્ક્સનું પૂછાય. કોન્સ્ટેબલની જાહેરાત આવશે, એ પાછી તૈયારી કરશે, ફરી પાછો ન્યાય પાસ થશે. એટલે ના તો એ તમને અહીંયા પાસ થવા દેશે કે ના એ તમને ત્યાં પાસ થવા દેશે, તમારા હાથમાંથી બે ભરતી વહી જશે. એટલે જો ખરેખર તમે મહેનત કરતા હો ને તો તમે પચાસ હજારમાં આવો, જે અહીંયા પાસ હોય ને ત્યાંય પાસ હોય, પછી એમાંથી જ્યાં મજા આવે ત્યાં નોકરી લ્યો. બાકી એક જગ્યાએથી મૂકીને બીજી જગ્યાએ કૂદકો મારશો ને એવું હોય કે ત્યાં જઈને કાઢી લેવું, તેમ ઠેકડા મારે મેળ પડવાનો નથી. તમે જે પણ જગ્યાએ જાઓ દિલથી મહેનત કરવી પડશે, જે નથી આવડતું એ શીખવું પડશે. ગણિત, REASONING અઘરા સબ્જેક્ટ નથી, તમારે ખાલી એને સમય દેવો પડે અને ઝાઝો સમય પણ નથી દેવાનો. બે કે ત્રણ મહિના તો બહુ થઈ ગયા, બેથી ત્રણ મહિના જેટલો સમય બે વિષયને આપો ને એટલે આમાંથી સાહીઠમાંથી પચાસ પંચાવન માર્ક્સ લાવી શકાય એવા વિષય છે આ.
કે આમાં તમે સિત્તેરમાંથી ધારો કે ચાલીસ માર્ક્સનું સીસીઈમાં REASONING છે, ત્રીસ માર્ક્સનું ગણિત છે, તો સિત્તેરમાંથી પચાસ પંચાવન લાવી શકો જો તમે વ્યવસ્થિત મહેનત કરો તો. ઓછા સમયમાં વધારે માર્ક્સ અપાવે એવા વિષય છે. પ્રયત્ન કરવો પડે અને એના માટે પહેલાં પોઝિટિવ માઇન્ડસેટ રાખવો પડે. ના, મારે ગણિત શીખવું છે, આ નહીં તો પેલી દરેક પરીક્ષામાં આવવાનું જ છે, તો હું શું કરવા મૂકું? ગણિતના લીધે હું દરેક પરીક્ષામાં રહી જાઉં છું, પણ એના કરતાં જો ગણિત કરી લઉં તો બધામાં પાસ થઈ શકું. આ સરસ મજાનું વાક્ય આપે સાંભળેલું છે, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તો તમે નક્કી કર્યું છે કે મારે CCE પરીક્ષા પાસ કરવી છે, એટલે જ તમે સીસીનું ફોર્મ ભર્યું છે, ચારસો પાંચસો રૂપિયા ખર્ચ્યા છે, તો હવે થોડોક સમય ખર્ચો અને જે નથી આવડતું ને એને શીખો. એક વખત શીખવાનું ચાલુ કરશો ને અંદરથી મોજ આવી શકે, આ હા હા આના હાટું થઈને મેં આટલા વર્ષ ગાઢ નીકળ્યા, કેવી મજા આવે છે ભણવાની. ખાલી બસ સમય આપી અને પ્રયત્ન કરવો પડશે, લખવું પડશે, ગણવું પડશે. એકને એક દાખલો ત્રણ વખત પાંચ વખત ગણો અને પછી એ આવડે ને એ આવડે એની મોજ છે કે એક ટોપિક શીખ્યો, બીજા ટોપિક શીખ્યા, ત્રીજો શીખ્યા, ચોથો શીખ્યા, એમ દસ ટોપિક પતે ને અંદરથી આ મોજના તુરા છૂટે કે આય હાય કેવી મજા આવે છે. તમારો ફેવરિટ વિષય ગણિત REASONING બની જાય અને આજીવન જિંદગીમાં તમે લોકોને કહેતા ફરશો કે ગણિતથી ન બીતા, ગણિત સૌથી સહેલો વિષય છે. ખાલી એક વખત પ્રયત્ન કરવો જોઈએ. એટલે CCE PRELIM પાંચ હજાર બસો ને બે જગ્યા છે, જેમાં REASONING ચાલીસ માર્ક્સનું છે, ગણિત ત્રીસ માર્ક્સનું છે, ગુજરાતી પંદર માર્ક્સનું છે અને ઇંગ્લિશ પંદર માર્ક્સનું છે. લગભગ લગભગ પરીક્ષા ચોથા મહિના પછી કે ચોથા મહિના આસપાસ આવે, એટલે આપણી પાસે મિનિમમ ત્રણ મહિના જેટલો સમય છે. માનનીય ભરતી બોર્ડના અધ્યક્ષશ્રીએ એવું કીધું કે માર્ચ મહિનામાં પરીક્ષા નહીં લેવાય, એપ્રિલ કે પછી વિચારીશું. એટલે ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મિનિમમ ત્રણ મહિના છે. ત્રણ મહિનામાં આ REASONING આખે આખું પૂરું કરવું હોય ને, આખે આખું REASONING ટકાટક, તો મેક્ઝિમમમાં મેક્ઝિમમ પંદર દિવસ જોઈએ. ગણિત આખે આખું પૂરું કરવું હોય તો મેક્ઝિમમમાં મેક્ઝિમમ પિસ્તાલીસ દિવસ જોઈએ. ગુજરાતી આખે આખું પૂરું કરવું હોય તો દસ દિવસ જોઈએ અને ઇંગ્લિશ વ્યવસ્થિત આખે આખું પૂરું કરવું હોય તો ત્રીસેક દિવસ જેટલો સમય જોઈએ. એટલે એ પ્રમાણે તમે કેલ્ક્યુલેશન મારો ને તો પિસ્તાલીસ ને સાહીઠ, ત્રીસ ને ચાલીસ, સો દિવસ જોઈએ. તમારી પાસે હાલ અત્યારે ગણો ને તો એટલા દિવસો થઈ જાય એવા છે. ફેબ્રુઆરી, માર્ચ ને એપ્રિલ ગણી લ્યો એટલે ત્રીસ, સાહીઠ ને નેવું દિવસ થઈ જાય. નેવું દિવસમાં તમે આખે આખો કોર્સ વ્યવસ્થિત તૈયાર કરી શકો છો અને એમાં જે ટોપિક છે એને લાઇનસર તમારે લેતું જવાનું છે. માનો કે તમે નક્કી કર્યું કે આજથી આપણે તૈયારી ચાલુ કરવી છે, તો કે તમે REASONINGમાં પહેલો ટોપિક રોમન અંક ભણ્યા, તમારે વધીને વધીને ત્રણ કે ચાર કલાક દેવી પડે દિવસની. ચાર કલાકમાં રોમન અંક આજીવન માટે તમારું ક્લિયર થઈ જાય. બીજા ત્રણ ચાર કલાક આપો એટલે પદાનુક્રમ ગોઠવણી પતે. સમય દેવો પડે, દસ કલાક, બાર કલાક, ચૌદ કલાક બેસવું પડે. પછી એ તમે નવા આવો તો, બાકી તમને આવડતું હોય તો બે કલાકમાં પતી જાય. કે અમુક વસ્તુ ન ખબર હોય એ જોવાઈ જાય. તમે આની પહેલાં ભણેલા હો, તૈયારી કરેલી હોય તો ખાલી જોવાનું જ થાય. એ તમારા ઉપર ડિપેન્ડ કરે કે તમને કેવું ફાવે છે. એવી રીતના તમે બેસો, ઓકે, રોજ બે બે ત્રણ ત્રણ ટોપિક પતાવતા જાઓ, ઓકે, તો આખે આખું REASONING પૂરું થઈ જાય. રોજના તમે બે બે ટોપિક ગણો ને તો જો પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ, પાંચમો દિવસ, છઠ્ઠો દિવસ, સાતમો દિવસ, આઠમો, નવમો. પછી તમે અમુક ટોપિક તો એવા છે એક દિવસમાં તમે પાંચ પાંચ છ છ પતાવી શકો.
ખ્યાલ પડે? ખાલી બસ બેસો, સમય દ્યો. એવું ને એવું તમે ગુજરાતીમાં લ્યો. ગુજરાતી તો હરખું તમે ચાર દી બેસો ને તો ચાર દીમાં આખે આખું ગુજરાતી પતી જાય, ખાલી ચાર દિવસ. અને રૂબરૂ ક્લાસમાં હું સેમિનારમાં આખે આખું ભણાવતો હોઉં, સવારે આઠથી સાંજે આઠ આવે ને તો બાર કલાકમાં આખે આખું REASONING કાયમ માટે સોલ્વ થઈ જાય, આખે આખું ગુજરાતી. બધા વિષય એવા છે, બાર કલાક તમે બેસો ને તો મસ્ત રીતે તૈયાર થઈ જાય, ખાલી બેસો બસ. તો તમારી પાસે તો હજી નેવું દિવસથી વધારે સમય છે. ઓકે, એવું ને એવું ગણિતમાં છે, એવું ને એવું ઇંગ્લિશમાં છે. આ બધા ટોપિકના લગભગ એકસો ને વીસ જેટલા ટોપિક થાય વિષયોના. તમે રોજ બે બે કરો તો સાઠ દિવસમાં પતી જાય. એટલે જો તમે ફોર્મ ભર્યું હોય ને તમને એવું લાગતું હોય કે પાસ થવું છે તો પાંચ હજાર બસો જગ્યા છે, એટલે પાંચ હજાર બસોના મિનિમમ સાત ગણા કરીએ ને તો સાત દુ ને ચૌદ, ઓકે, સાત પંચા પાંત્રીસ, છત્રીસ, છત્રીસ હજાર ચારસો, અને પછી મેરિટને પ્લસ માઇનસ હોય એને હરખું કરવા માટે એટલે લગભગ ચાલીસ પચાસ હજાર લોકો પાસ થશે PRELIM માં, અને પછી એમની મેન્સ આવશે. અને મેન્સમાં ઓપ્શન ગૂંટવાવાળું છે જ તે, પચીસો જેટલી તો વધારે જગ્યા ગૂંટવાવાળી છે અને પછી લખવાવાળી છે. તમને જે મજા આવે એ કરજો, અને બે મજા આવે તો બે કરજો. એમાં ખાસ કરીને જો તમને એવું લાગતું હોય કે ગણિત અઘરું લાગે છે તો એને સહેલું કરવા માટે મારી પાસે તમારા માટે બે વિકલ્પ છે. જો તમને ગણિત, REASONING, ગુજરાતી, ઇંગ્લિશ કંઈ પણ અઘરું લાગતું હોય તો એને સહેલું કરવા માટે મારી પાસે બે ઓપ્શન છે. અને એમાં ખાસ કરીને સ્પેશિયલ ગણિત માટે આપણે કેમ મીઠાઈની દુકાને જઈએ અને આપણે કહીએ કે ચખાડો, તો એમ મારે તમને ચખાડવું છે કે તમને એવું લાગતું હોય કે ગણિત અઘરું છે તો એક વખત ટેસ્ટ મારો જોઈએ. કેવી રીતે? તો કે આ ગણિતના અલગ અલગ બેતાલીસ ટોપિક છે અને એનું આપણું પુસ્તક છે. આ આખે આખા પુસ્તકના બેતાલીસે બેતાલીસ ટોપિક હું તમને લગભગ લગભગ પિસ્તાલીસ દિવસમાં શીખવાડી શકું. મિનિમમ તમારે મને પિસ્તાલીસ દિવસનો સમય આપવો પડે. અને એના માટે ચોથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી રૂબરૂ ભણવું હોય તો ગાંધીનગર સેક્ટર છમાં સવારે આઠથી દસ અને રાયસણ ખાતે સવારે દસથી બાર, બે બેચ છે. બંને બેચમાં ગણિત હું જ ભણાવીશ. તમારે પિસ્તાલીસ દિવસ મને આપવાના રહે અને આ પિસ્તાલીસ દિવસમાં આખે આખા ગણિતના બેતાલીસ ટોપિક, એટલે એનું પુસ્તક, પછી એની એપ્લિકેશનને તમને બે મહિના માટે મળશે અને રૂબરૂ અભ્યાસ કરવા મળશે. એટલે આપણે રૂબરૂ ક્લાસમાં ભણીશું, એપ્લિકેશનમાંથી પણ ભણીશું અને પછી એની ટેસ્ટ આપીશું અને બુક હશે એનાથી આપણે દાખલા સોલ્વ કરીશું. તો પિસ્તાલીસ દિવસમાં બેતાલીસથી વધારે ટોપિક આપણે સોલ્વ કરી શકીએ, ભણી શકીએ. અને આની આખા ગણિતની પિસ્તાલીસ દિવસની ફી, એપ્લિકેશન, મટીરિયલ, બુક અને રૂબરૂ ભણવાનું બધું થઈને ચાર હજાર રૂપિયા થાય છે. જો તમને એવું લાગતું હોય કે આપણે દોઢ મહિનામાં ચાર હજાર રૂપિયા આપી અને ત્રીસ માર્ક્સનું કે ચાલીસ માર્ક્સનું ગણિત શીખી શકીએ અને શીખવું જોઈએ, કદાચ તમે ગણિતના લીધે બે ત્રણ માર્ક્સથી રહી જતા હો કે પાંચ દસ માર્ક્સથી રહી જતા હો, ઓકે, અને તમારા એ માર્ક્સ આ વખતે તમને એવું લાગે કે મારા ભણાવવાથી કવર થઈ જાય છે અને તમારે ભણવું છે, તો હું એકદમ બેઝિકથી એકથી વીસના ઘડિયા, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારથી ચાલુ કરીશ. આખે આખું ગણિત જે પરીક્ષામાં માની લો કે ત્રીસમાંથી તમે અત્યાર સુધી ઝીરો મૂકી દેતા હતા કે ત્રીસે ત્રીસ ઈ કરી દેતા હતા, તો તમે દસ ટીક કરો, તમે પંદર ટીક કરો, વીસ ટીક કરો અને એ તમારા હાચા પડે.
તો એ પ્રયત્ન કરવા હું રેડી છું. રૂબરૂ આવવું હોય તો બે ઓપ્શન છે. સેક્ટર છ ગાંધીનગર ખાતે સવારે આઠથી દસનો ટાઈમ છે, ચાર બે બે હજાર ચોવીસથી રાયસણ ખાતે સવારે દસથી બારનો ટાઈમ છે. વધારે માહિતી માટે એડમિશન માટે તમે સેક્ટર છમાં આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો, રાયસણ ખાતે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો. આવનારી તમામ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સંપૂર્ણ ગણિત વિષયનો રૂબરૂ અભ્યાસ કરવા માટે આ એક ઓપ્શન છે, જેમાં હું તમને આખું ગણિત ભણાવીશ. પિસ્તાલીસ દિવસનો તમારે સમય આપવાનો છે, ચાર હજાર રૂપિયા ફીસ છે, જેમાં રૂબરૂ ભણવાનું, એપ્લિકેશન, એમાં ગણિત વિષય અને મટીરિયલ, એમાં ગણિતનું પુસ્તક, આ ત્રણ વસ્તુ આવે. એટલે ટૂંકમાં ગણિતની વાત આખી આખી પૂરી થઈ જાય. પછી તમારે કદાચ એવું હોય કે મારે આખે આખો clerk નો કોર્સ ભણવો હોય તો PRELIM માટે અત્યારે આપણે ચાર વિષય જે છે, મેં REASONING છે, ગણિત છે, ગુજરાતી છે અને ઇંગ્લિશ છે, આ ચાર વિષયનું ત્રણ મહિનાનું આખે આખું રેકોર્ડિંગ કરેલું કોર્સ એપ્લિકેશનમાં મૂકેલું છે. એમાં બુક પીડીએફ સ્વરૂપે છે, એટલે ફિઝિકલ બુક નથી આપતા, છતાં તમારે જોઈએ તો અલગથી તમે મંગાવી શકો છો. આ ત્રણ મહિનાની ફી અગિયાર હજાર નવસો નવ્વાણું છે, પણ હાલ પચાસ ટકા ઓફરમાં તમને પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળશે. ત્રણ મહિના છ હજાર એટલે મહિનાના બે હજાર રૂપિયા થયા. એમાં ચાર વિષય છે એટલે એક વિષયના ફક્ત પાંચસો રૂપિયા થયા. બરાબર? તમારે ઘરે બેઠા શીખવું હોય તો ચારે ચાર વિષયનો રેકોર્ડેડ કોર્સ છે, તમે અત્યારે જ એપ્લિકેશનમાં પરચેસ કરીને હમણાંથી જ ભણવાનું શરૂ કરી દો, જેમાં દરેક ટોપિકના વીડિયો, એની પીડીએફ, એની ટેસ્ટ, એટલે વીડિયો જોઈને શીખવાનું, પીડીએફ વાંચીને સોલ્વ કરવાનું, રિવિઝન કરવાનું, પછી ટેસ્ટ આપવાની અને ટેસ્ટ અમને મોકલવાની, જેથી કરીને તમારી એક લિંક અમારી સાથે સેટ થાય અને એમાં કંઈ તકલીફ પડે તો અમે તમને હેલ્પ કરીશું. એટલે આ clerk PRELIM માટે આપણે કોર્સ મૂક્યો છે. ત્રણ મહિના સુધી તમે ઘરે બેઠા ભણી શકશો છ હજાર નવસો નવ્વાણુંમાં. એમાં ચાર વિષય તમારા સંપૂર્ણ આવી જશે: REASONING, ગણિત, GUJARATI VYAKARAN અને અંગ્રેજી ગ્રામર. એને કેવી રીતે ભણવું એનું પણ જોડે જોડે આયોજન આપ્યું છે કે તમે અત્યારે કોર્સ પરચેસ કરો છો અને પહેલા દિવસે તમારે ગણિતમાંથી બે ટોપિક લેવાના છે. ગણિતમાં જેવું તમે ઓપન કરશો એટલે જીરો, એક, બે, તો એ ત્રણ વસ્તુ તમારે લાઇનસર ભણી લેવાની છે. REASONINGમાં એક નંબરનો ટોપિક ભણવાનો છે. પછી વધારે સમય મળે તો તમે ગુજરાતી અને ઇંગ્લિશ આવી જ રીતે એક એક ટોપિક કરી શકો છો. બીજા દિવસે તમે ગણિતમાં ત્રણથી ચાર લ્યો, REASONINGમાં બે નંબર લ્યો, ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં એવી રીતના જાઓ. ત્રીજા દિવસે તમે પાંચ છ, ઓકે, REASONINGમાં ત્રણ. તો આવી રીતે એક એક દિવસનું તમે પ્લાનિંગ કરો અને રોજનું એક ટોપિક, બે ટોપિક, એક ટોપિક, બે ટોપિક પૂરા કરો તો ત્રીસ દિવસના અંતે તમારું REASONING એ પૂરું થઈ જાય, તમારું ગણિત એ પૂરું થઈ જાય. એનો મતલબ કે સિત્તેર માર્ક્સની તૈયારી તમારી પૂરી થઈ જાય. બીજા ત્રીસ દિવસ દરમિયાન તમે આમનું પુનરાવર્તન કરી શકો, ગુજરાતી અને ઇંગ્લિશ એડ કરી શકો, એટલે સાહીઠ દિવસમાં તમારી સંપૂર્ણ તૈયારી PRELIMની ક્લિયર થઈ જાય.
પછી તમે પરીક્ષા આવે તો મોક ટેસ્ટ આપી શકો, પ્રેક્ટિસ કરી શકો, પુનરાવર્તન કરી શકો, પણ એક વખત આખે આખું શીખી શકાય. તમને એવું લાગે કે મને ગણિત બહુ ખૂબ સારું આવડે છે, REASONING ખૂબ સારું આવડે છે, પણ ગુજરાતી નથી આવડતું, તો તમે ગુજરાતી પણ શીખી શકો. તમને એવું થાય કે મને ઇંગ્લિશ નથી આવડતું, તો ઇંગ્લિશ પણ શીખી શકો. ઇન શોર્ટ, ચાર વિષયમાંથી તમને જે ન આવડે એ બધું શીખી શકો અને આવડતું હોય તો એક વખત જોવાથી એ રિપીટ થશે. એવું બને કે આખા ગણિતમાં તમને છ સાત વસ્તુ નવી જાણવા મળે કે જે તમને ગણિત આવડતું હતું પણ આ વસ્તુ નહોતી ખબર, અને એ છમાંથી ચાર પ્રશ્નો પૂછાઈ જાય તો તમારું મેરિટ પ્લસ માઇનસ કરાવી દે. એટલે એક માર્ક્સ પણ તમારી પરીક્ષા નાપાસમાંથી પાસ કરાવી શકે છે. આમાંથી તમને એવું લાગે કે તમને એક માર્ક્સ, બે માર્ક્સ, પાંચ માર્ક્સ, દસ માર્ક્સનો ફાયદો થાય છે તો તમે જોડાઈ શકો છો. પછી ત્રણસો છાસઠ ફ્રી ટેસ્ટ પણ આપણે મૂકેલી છે ટાઈમ ટેબલ સાથે. તમે જે ટોપિક ભણો છો એની સાંજે ટેસ્ટ આવશે, તમે ટેસ્ટ આપો એટલે લોકો સાથે તમારી કમ્પેરિઝન થાય, તમને ખબર પડે કે લોકો કેવી મહેનત કરે છે અને એમાં હું કેટલું કરું છું. તો ત્રીસે ત્રીસ દિવસનું ટાઈમ ટેબલ તમને અંદર આપી દીધેલું છે, તો એ પ્રમાણે તમે રોજ ટેસ્ટ આપી શકો. એટલે પહેલા દિવસે દરમિયાન એ ટોપિક તૈયાર કરી દેવાના, રાત્રે એની ટેસ્ટ આપવાની, ફરી બીજા દિવસે ટોપિક તૈયાર કરો, ફરી ટેસ્ટ આપો. આવી રીતના રોજ તૈયાર કરો, રોજ ટેસ્ટ આપો. આ clerk PRELIM નો કોર્સ પાંચ હજાર નવસો નવ્વાણુંમાં મૂકવા પાછળના ત્રણ એક મૂળ રીઝન હતા. એમાંનું એક રીઝન છે કે લાંબા સમયથી તૈયારી કરતા તમામ વિદ્યાર્થી સુધી પહોંચવાનું છે, કે ઘણા છોકરાઓ બે હજાર સત્તરથી તૈયારી કરતા હોય, અઢારથી તૈયારી કરતા હોય, તલાટી clerkમાં થોડાક માટે રહી ગયા હોય, તો એવા લાંબા સમયથી તૈયારી કરતા હોય એ છોકરા સુધી આપણે સીધા પહોંચી શકીએ. થોડા માર્ક માટે રહી જનારા આ વખતે પાસ થઈ જાય. કદાચ ચાર વિષયમાંથી કોઈને કોઈ પણ વિષયમાં તકલીફ હોય, એના કોઈ પણ ટોપિકમાં તકલીફ હોય તો એ ટોપિક ડાયરેક્ટ એ ભણી શકે. કે માનો ગુજરાતીમાં તમને એક ટોપિકમાં તકલીફ છે અલંકાર, તો તમે ગુજરાતીમાં ડાયરેક્ટ અલંકાર સુધી જઈ શકો. અલંકાર ચાલુ કરો, બે કલાકમાં તમારું અલંકાર ક્લિયર. એટલે અલંકારના તમારે એક કે બે માર્ક્સ ઓછા થતા હોય તો એડ થઈ જાય. ગણિતમાં માની લો કે તમને એવું લાગે મને સંભાવના નથી આવડતું, ગણિતમાં સીધા સંભાવનામાં જાઓ, સંભાવના ચાલુ કરો, ત્રણ ચાર કલાકનો સમય આપો એટલે તમારું સંભાવના ક્લિયર. તમને એવું થાય કે મને ભૂમિતિ નથી આવડતું, તમને એવું થાય કે મને ક્રમચય સંચય નથી ફાવતું, તમને એવું થાય કે મને ત્રિકોણમિતિ નથી આવડતું, તમને જે ટોપિક ન આવડતો હોય ડાયરેક્ટ ટોપિક ત્યાંથી ચાલુ કરો. અને બે ત્રણ કલાક આપ્યા પછી જો તમને એવું લાગે કે આ ટોપિક નથી આવડતો, હજી ખબર ન પડી, ઓકે, તો એ વસ્તુ કોઈ દી નહીં બને. તમને જે નહીં આવડતું હોય તમે શીખી શકશો, તમારે સમય આપવો પડશે. તો આ એક ઓપ્શન છે. જેમને એવું લાગે કે આ વિષય કે ટોપિક મને નથી આવડતો, એમને શીખવાડવા માટેનો પ્રયત્ન છે કે જેથી કરીને દરેક વ્યક્તિ શીખી શકે. જો તમને યોગ્ય લાગે તો તમે આજે જ કોર્સ પરચેસ કરી અને ભણવાનું ચાલુ કરી દો અને તમે તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. બહુ સિમ્પલ પ્રોસેસ છે. Angel Academy digital class application open કરશો એટલે અહીંયા લખેલું છે CCE ગ્રુપ એ અને બી clerk PRELIM, એના ઉપર ક્લિક કરશો એટલે આ REASONING એના ટોટલ એકવીસ ટોપિક, એકસો સાત વિડીયો છે. ગણિત એના બાવન ટોપિક, બસો પાસઠ વિડીયો છે. ઇંગ્લિશ બસો ચૌદ ટોપિક, પાંચસો ને બેતાલીસ વિડીયો છે. એવી રીતના GUJARATI GRAMMAR એમાં ચુમ્મોતેર ટોપિક. તો આવી રીતના આખે આખું લિસ્ટ તમને આપેલું છે. એમાંથી કોઈ પણ સબ્જેક્ટ ઉપર ક્લિક કરશો એટલે બાય નાવનું ઓપ્શન આપશે. બાય નાવ ઉપર ક્લિક કરશો એટલે તમને કહેશે કે ટોટલ ફી અગિયાર હજાર નવસો નવ્વાણું છે, પચાસ ટકા ઓફ છે એટલે પાંચ હજાર નવસો નવ્વાણું છે. આ ઓફરનો લાભ ટૂંક સમય માટે તમારા બધા મિત્રો માટે છે. જેવું પે ઓનલાઈન કરશો એટલે તમારી પાસે ઓપ્શન આવી જશે, Google Pay, PhonePe, A T M, debit card, જે તમારે વાપરવું હોય એનાથી પેમેન્ટ કરશો એટલે તરત જ તમારા મોબાઈલમાં એપ્લિકેશન શરૂ થઈ જશે.
તમારે ફ્રી ટેસ્ટ આપવી હોય, તમારા મિત્રોને સજેસ્ટ કરવું હોય તો બધા મિત્રો રોજ સાંજે સાત વાગે ટેસ્ટ આવે છે, તો ફ્રી ટેસ્ટ તમે આપી શકો. આખું વર્ષ એક એક બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી આપણે ત્રણસો ને છાસઠ ફ્રી ટેસ્ટનું આયોજન કર્યું છે. રોજ સાંજે સાત વાગે ટેસ્ટ એપ્લિકેશનમાં આવશે, તમે ડેલી ટેસ્ટ આપી શકશો. એના માટે એપ્લિકેશનમાં મોક ટેસ્ટ એવું લખ્યું છે, એના ઉપર ક્લિક કરશો એટલે ત્રણસો છાસઠ ફ્રી ટેસ્ટ લખેલી છે, એમાં રોજ એક એક ટેસ્ટ આવતી જશે, એ તમે આપી શકશો. એનું પણ આયોજન આપી દીધેલું છે. રોજે રોજ ગણિત અને REASONING અત્યારે પેરેલલ ચાલે છે. પહેલી ફેબ્રુઆરી ગણિતના બે ટોપિક, રિઝનિંગનો એક ટોપિક, બીજી ફેબ્રુઆરી ગણિતનો ત્રીજો ચોથો, રિઝનિંગનો બીજો, આવી રીતના રોજ બે બે ટોપિક એડ થતા જશે. એ આયોજન પ્રમાણે પુસ્તકમાં જે ટોપિક આપણા છે, એપ્લિકેશનમાં વિડીયો છે, એના એ જ ક્રમ લખેલા છે, એ પ્રમાણે રોજ ટેસ્ટ આવશે. તમે પણ જોડે જોડે તૈયારી કરી અને ટેસ્ટ આપતા રહેજો. ટેસ્ટમાં ક્યાંક તકલીફ પડે, ન આવડે, ન સમજાય, ઓકે, તો એપ્લિકેશનમાંથી તમે શીખી શકો અને આવડતું હોય તો તમારું રિવિઝન થઈ જશે. આ સાથે કોઈને રૂબરૂ ગાંધીનગર ભણવું હોય કે ત્રણ ચાર મહિનાનો સમય છે, આપણે રૂબરૂ જઈને ભણવું છે, તો ગાંધીનગર ખાતે સોમવારથી એટલે કે ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી તમે આવી શકો છો. કોન્સ્ટેબલ, એએસઆઈ, પીએસઆઈ એની તૈયારી પણ ચાલે છે. સીસીઈની તૈયારી કરવી હોય તો એની પણ તૈયારી ચાલે છે. ત્રણ મહિના તમારે કરવા હોય ત્રીસ હજાર રૂપિયા ફીસ છે CCE PRELIM ની. ચાર મહિના કરવા હોય તો ચાલીસ હજાર ફી છે. બે મહિના કરવા હોય તો વીસ હજાર ફી છે. તમારે જેટલા મહિના રહેવું હોય એ પ્રમાણે ફીસ ભરી અને તમે વિષય શીખી શકો છો. વિદ્યાર્થીને જોઈએ તમામ ફેસિલિટી આપણે પ્રોવાઈડ કરીએ છીએ. ઓનલાઈન ક્લાસ છે, ઓફલાઈન ક્લાસ છે, બુક મટીરિયલ છે, એસી લાઇબ્રેરી છે, યુટ્યુબ ચેનલ છે, ગર્લ્સ અને બોયઝ માટે હોસ્ટેલ છે. એક વિદ્યાર્થીને જોઈએ એવી તમામ ફેસિલિટી છે. તમારે આમાંથી જેનો ઉપયોગ કરવો હોય એ નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. અલગ અલગ સોશિયલ મીડિયા સાથે પણ આપ અમારી સાથે જોડાઈ શકો છો. જો તમને એવું લાગતું હોય કે આ સમય બે હજાર ચોવીસનો વર્ષ પરીક્ષાનો ધોધમાર વરસાદ વરસવાનો છે અને આમાં આપણે સરકારી નોકરી લઈ લેવી છે અને એમાં ANGEL ACADEMY તમને ક્યાંક મદદ કરી શકે એમ છે, તો અમે મદદ કરવા તત્પર છીએ. તમારે રૂબરૂ ભણવું હોય તો ઓફલાઈન ક્લાસ છે ગાંધીનગર રાયસણ ખાતે, સેક્ટર છ ગાંધીનગર ખાતે, સુરત કતારગામ ખાતે. તમને એવું લાગે કે એપ્લિકેશન થ્રુ ભણવું છે તો પ્લે સ્ટોરમાં ANGEL ACADEMY ડિજિટલ ક્લાસ છે, રેકોર્ડેડ વિડીયો બધાના મૂકેલા છે. તમને એવું લાગે કે લાઈવ ભણવું છે તો બાર તારીખથી લાઈવ પણ શરૂ કરીએ છીએ. આમાંથી જે પ્લેટફોર્મનું જે બેનિફિટ તમારે જોતો હોય તમે તમારી નોકરી મેળવવાની જે ઈચ્છા છે એના માટે લઈ શકો છો. રેડી? તો જ્યાં મજા આવે ત્યાં ફટાફટ જોડાઈ જાઓ, મહેનત શરૂ કરી દો અને જ્યાં અટકો ત્યાં હું તમારી સાથે છું. ઓકે, પણ અટક્યા વગર દોડવાનું છે અને આ વખતે સફળ થવાનું છે. તમારું સપનું પૂરું થાય એમાં અમારું સપનું બાય ડિફોલ્ટ પૂરું થાય છે. એટલે તમારા સપનાને સાકાર કરવા તમે મહેનત કરો અને તમને મહેનત કરવા માટે, તમને સરકારી નોકરી મળે એના માટે જે મહેનત અમારે કરવી પડશે એ તમામ મહેનત કરવા હું તૈયાર છું. તો મળી એપ્લિકેશનમાં ફટાફટ આવી જાઓ અને ભણવાનું શરૂ કરી દો.